હાલો મિત્રો, welcome to my new vlog. સ્વાગત છે મિત્રો અમારા નવા વ્લોગમાં. તો આપણે વાળતા હતા ઘઉંમાં પાણી મિત્રો, પાણી વળી ગયું છે ને હવે જાય છે આપણે ઘરે. આજે છે શનિવાર, એટલે બાળકો બધા શનિવારે રજા પડી જાય, તો અમે બધા વાડીએ જઈએ. તો આપણે જઈએ છીએ અને વાડીએ હવે ઘરે, ઘરેથી વાડીએ લેવા, કારણ કે આજે આપણે ભરવાના છે ડુંગળીના ઠેલા મિત્રો. એટલે બાળકો ભણવા એટલે થોડી ઘણી હેલ્પ થાય આપણે, તો એના માટે આપણે જઈએ છીએ ઘરે મિત્રો. ને આપણે વળતા હતા ઘઉંમાં બીજું પાણ ફેરવતા હતા, પાણ ફરી ગયું છે. લઈને જવાનું છે ગાડી મિત્રો. જો અમારા ઘઉં આ પડી છે આપણી ગાડી મિત્રો. મિત્રો, આપણે આ બાળકોને લેવા આવ્યા છીએ બધાને, બાળ મંદિરવાળાને. આ ટેણી તમારે હેરે ને હેરે છે. ઓ મિત્રો, આપણે બાળકોને લઈને વાડીએ આવતા રહ્યા છીએ. સારો મિત્રો, સુલુલુલુ વાડીએ આવી ગયા આપણે ઊંઝા બબલા લઈને. જો એટલી ડુંગળી કાપવાની રહી છે મિત્રો, પછી ભરવાના છે કોથળા પડે. તો પેલા લાગી છે ભૂખ આપણે મિત્રો, તો પેલા બપોરા કરી લઈએ. એને જોવા લખણનો પૂરો ક્યાં વળ ખાય છે બાળના રાવેલના ઠૂઠા હેરે પડશે તો ત્યાં જાય સીધું ડુંગળી મોઢું કરી જશે. હેઠો ઉતર, ઊભી નો હાથી નો નથી કશું. હેલો સપલા ક્યાં મેં ક્યાં? હવે મિત્રો ડુંગળી મોળી છે કીધું ના દવા બગડી ગઈ. હા, આ એટલું રહ્યું વસાળાનું મોળવાનું ચાલુ. ડુંગળી દવા બગડી ગઈ મિત્રો. આ ઠેલા લાવ્યા છે થોડાક, થોડીક મોળેલા ઢગલા પડ્યા ની આજ ભરવાની છે મિત્રો. પેલા તો બપોરા થઈ ગયા તો ગળતા આવી. હાલો હાલો થોડો. હાલો મિત્રો, આપણે બપોરા કરવા બેઠી ગયા છીએ. પોપલિયાનું શાક બનાવવું છે મિત્રો. જો બાળકો બધા બેઠી ગયા બપોરા કરવા. હાલો મિત્રો, બપોરા કરવા.
બપોરા કરવા.
અલ મિત્રો, આપણે બપોરા કરીને મસ્ત મજાના જો આંબાના સાયા આવતા રહ્યા છીએ હુવા મિત્રો. મજા તો બાકી દેહમાં આવે હો ગામડિયામાં. એ ટાઢો ટાઢો પવન છે ને આંબાના સાયા હુતા મિત્રો. કેવો આંબાનો સાયો છે મસ્ત મજાનો. એ જો અહીંયા ટાઢા બાંધા ને વાડીએ હો ને બંધા હુતા. તો મિત્રો અમે જાય છે ડુંગળીના ઠેલા ભરવા. મારા ટીણાભાઈ જો ઠેલા લઈને જાય છે માથે.
તો આ બધા ડુંગળી ભરવા લાગી જશે, ઢગલે બેસી જશે. અને આવડા બે ઊભા છે બાસકા લઈને, ગુણિયું પકડીને. રવિભાઈ હારે છે ડુંગળીના ઠેલા. આ બાંગરિયા જેવો હૂતો છે. અને મને લાગે છે બહુ તડકો મિત્રો, બહુ તડકો પડી રહ્યો છે એકચ્યુઅલીમાં. જવો, દાદા માથે આવી જા, તપી જા. આપણી લાલ ડુંગળી કાંઈક આવી છે મિત્રો, જોઈ શકો છો તમે. આવી વધી છે અમારા ભાગમાં કંઈક. પાંચ પાંચ ઠેલા ભર્યા છે આપણે, હજી ભરવાનું ચાલુ છે. આમ આગળ પીડા છે ઢીકલા હજી બે ત્રણ.
મારી સેલને કાકા બુટા પહેરે.
અમે જો મિત્રો ઢગલો કર્યો હતો ને એમાંય બગડી ગયો છે, અમુક અમુક ગાંઠિયા ઉગી ગયા. જો મિત્રો, આ હારી હારી ડુંગળી જ મળી હતી અમે, એમાંય અડધી તો બગડેલી નીકળી છે. આમાં અડધી હારી છે હજી, પણ નાની નાની છે. એને આપણે બીજો હાથ મારી દેવું મિત્રો. ઉગવા મીણીથી જવો કોટા કાઢવા મણી છે. એક ઢગલો ભરાઈ ગયો એમાંથી, હજી ભરે છે બે ત્રણ કોથળા ભરા છે. અને આયા પાંચ ભરાણા છે,
લા એક બે ત્રણ ચાર, એક બે ત્રણ ચાર પાંચ.
દસ કોથળા ભરા છે. આ બાંગરિયા જેવું આયા શું કરે? અય રેવા દે નહીં લઈ. હાલો મિત્રો, આપણે જઈએ છીએ ઘરે. મારા પપ્પાને લેવા, મારા પપ્પા ગયા હતા બહાર, તો આવી જશે. તો વળી ફોન આવ્યો તો ઘરે પૂગી જશે. તો ફોન આવ્યો તો આપણે એને લેતા આવીએ ગાડી લઈને. પેલી ડુંગળી ભરવાનું ચાલુ છે. તું ક્યાં જા જઈ લે?
મને કીધું પણ.
જો વાહ હે વાહ આવે સપલા ફેરા વીકીનો. તો આપણે વાડીએ આવતા રહ્યા છીએ. આ તો આવી અહીંયા માગળ ગાડી લઈને અમને કાકા દીકરાને ઉતારી મૂક્યા હતા હેઠા. બે કાકા દીકરો સપલા પહેરાવી વીકીના વી ગયા. હાલો મિત્રો, તો આપણે આ ઢગલો ભરાઈ ગયો છે મિત્રો, પણ આમાં નીકળ્યો છે થોડુંક આવું ઝીણું હાવ. એ આપણે છેલ્લે છેલ્લે ભરી લેવું, ત્રણ ચાર જે કોથળા થાય. ફિલહાલ તો આમાંથી ચાર ને સો સાત આ સાડા આઠ જેવા કોથળા ભરાણા છે હારી ડુંગળીના. આ હારી ડુંગળીના કોથળા એટલા ભરાણા છે મિત્રો. હવે જાય છે બીજા ઢગલે. જો આ બધા જાય છે. આ ડુંગળું પડ્યું એમાં તો બગડી ગયું હતું મિત્રો. જો જો દાબો થઈ ગયો હેઠે. હા જો વાસ મારી ગયો. હા, આવ્યા છે બીજા ઢગલે ભરવા. જોઈએ હવે ને કેટલા કોથળા ભરાય. જો મિત્રો, અમારી લાલ ડુંગળી. આપણે હુદા ઢગલા માથે આ ઢગલો પડ્યો ડુંગળીનો. ના, આ એક ઢગલો ભરે છે, થોડાક ઠેલા ભીરા મિત્રો. ચાલો મિત્રો, દી આથમી ગયો છે ને આપણે જાવતા હે હવે ઘરે. બધા ચાલશે હાલતા અને આપણે જાય છે હાલતા. તો મિત્રો, દી આથમી ગયો છે, આવડા બધા હાલવા મીણા છે. તો અપુન ભી જાતા હે ઘરે. ડુંગળી થોડીક ભરવાની રહી છે. ચાલો મિત્રો, તો આપણે ઘરે આવી ગયા છીએ અને આ ટાઈટ ઓછી છે થોડીક, તો થોડુંક નાહી નાખીએ મારા મિત્રો. ટાઈટ આજ ઓછી છે મિત્રો, આપણે થોડુંક નાહી નાખીએ. ચાલો મિત્રો, નાવા. હવે અમે મિત્રો જમી લીધું છે ને અમે હવે કરીએ છીએ આરામ. અમે ડુંગળી ભરી ભરીને થાકી જશે અને અમે હવે સૂઈએ છીએ મિત્રો, ગોદરા ઓઢીને. બહુ લાગે છે ટાઈટ. તમને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. મળીએ સવારે, ડુંગળી ભરશું ને.
પછી કે હા, અંધારું કર્યું.